સમગ્ર વિશ્વમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ એક ડિસેમ્બરના રોજ વિશ્વ એડ્સ દિવસ ઉજવાયો હતો. એચઆઈવી વાયરસ સામે જાગૃતિ ફેલાવવાના હેતુથી કેન્દ્ર અને રાજ્ય સરકારો વિવિધ કાર્યક્રમો હાથ ધરતા હોય છે. માનવ શરીરમાં પ્રવેશ્યા પછી એચઆઈવીનો પૂરેપૂરું દૂર કરવું મુશ્કેલ હોવાથી આ રોગને લઈને સમાજમાં જાગૃતતા અને વહેલી તકે સારવાર અત્યંત આવશ્યક છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં એડ્સ નિયંત્રણ માટે દરેક જિલ્લામાં Gujarat State AIDS Control Society અંતર્ગત વાત્સ્યાયન કેન્દ્ર કાર્યરત છે. ભરૂચ જિલ્લામાં કુલ પાંચ વાત્સ્યાયન સેન્ટર કાર્યરત છે. Bharuch Civil Hospital, Ankleshwar Kharod P H C, Amod C H C, Vagra C H C અને જંબુસર એસડીએમ. અહીં તમામ પરીક્ષણ, માર્ગદર્શન અને સારવારની સુવિધાઓ નિઃશુલ્ક ઉપલબ્ધ છે. ભરૂચના કાઉન્સિલર હીરાભાઈ ગામિતે વર્ષ બે હજાર ચોવીસ પચીસના આંકડા રજૂ કરતા જણાવ્યું હતું કે જિલ્લામાં કુલ એકવીસ હજાર ચારસો ને બેતાલીસ લોકોની એચઆઈવી તપાસ કરવામાં આવી હતી, જેમાંથી એકસો ને ચોસઠ વ્યક્તિઓ પોઝિટિવ મળ્યા હતા. તદુપરાંત આઠ હજાર સાતસો ને ચોત્રીસ ગર્ભવતી મહિલાઓના ટેસ્ટમાં બાર મહિલાઓની એચઆઈવી પોઝિટિવ નોંધાઈ હતી. તમામ દર્દીઓનું કાઉન્સેલિંગ કરી તેમને એસઆરટી સેન્ટર ખાતે રિફર કરવામાં આવ્યા છે, જ્યાં નિઃશુલ્ક દવાઓ તથા સરકારી લાભોથી સગવડ કરવામાં આવશે. કાઉન્સિલર ગામિતે વધુમાં ઉમેર્યું હતું કે સ્ટેટ ટેસ્ટ માટે કાઉન્સિલર ગામિતે વધુમાં ઉમેર્યું હતું કે ટેસ્ટ માટે આવનાર દરેક વ્યક્તિઓની માહિતી સંપૂર્ણ ગોપનીય રાખવામાં આવે છે. ભરૂચ જિલ્લા ઔદ્યોગિક રીતે વિકસી રહ્યા હોવાથી અહીં બહારથી મોટી સંખ્યામાં કામદારો આવતા હોય છે. આવી જગ્યાએ સેન્ટર દ્વારા હેલ્થ કેમ્પ, જાગૃતિ કાર્યક્રમ, પોસ્ટર પ્રદર્શન, નુક્કડ નાટકો જેવી વિવિધ પ્રવૃત્તિઓ યોજી એડ્સ અંગે જાગૃતિ વધારવામાં આવી રહી છે. વિશ્વ એડ્સ દિવસના આધારે આરોગ્ય વિભાગ દ્વારા પણ લોકોને નિઃશુલ્ક તપાસ અને જરૂરી સારવાર લેવાનો સંદેશ આપવામાં આવ્યો હતો.
નામથી ને? મારું નામ Hirabhai Gamit, I C T C centre, Bharuch civil hospital. આજે વિશ્વ એડ્સ દિવસ તરીકે આખા ઇન્ડિયામાં નેશનલ લેવલે એનએસીપી પ્રોગ્રામ ચાલે છે, જે નેશનલ એડ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન દ્વારા અને ગુજરાતમાં ગુજરાત એડ્સ કંટ્રોલ સોસાયટી દ્વારા આખા ગુજરાતમાં આજે વિશ્વ એડ્સ દિવસ મનાવી રહ્યા છે. ત્યારે અમારા ભરૂચ જિલ્લામાં પણ આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને ભરૂચ જિલ્લામાં એચઆઈવી એડ્સ જાગૃતિ અભિયાન અંતર્ગત આપણા ભરૂચ જિલ્લામાં પાંચ આઈસીટીસી સેન્ટરો આવેલા છે, જેમાં લોકોને ત્યાં ફ્રીમાં એચઆઈવી ટેસ્ટિંગ અને કાઉન્સેલિંગ કરવામાં આવે છે. જે જુદી જુદી એરિયામાં જે બી કોઈ પેશન્ટો હાઈ રિસ્ક પેશન્ટ હોય તે આઈસીટીસી સેન્ટર પર જાય છે અને ત્યાં ટેસ્ટિંગ કરાવે છે. જો કોઈ ત્યાં પોઝિટિવ ડિટેક્ટ થાય તો અમે એને એઆરટી ભરૂચ સિવિલ હોસ્પિટલમાં રિફર કરીએ છીએ અને ત્યાં એની એઆરટીની દવા ચાલુ કરીએ છીએ. હાલ તો પાંચ આઈસીટીસી સેન્ટર છે, એ પ્રમાણે બે હજારના આંકડા જોવા જઈએ બે હજાર ચોવીસ પચીસમાં તો ભરૂચ જિલ્લામાં ટોટલ જનરલ ટેસ્ટિંગ એકવીસ હજાર ચારસો બેતાલીસ હતું. એમાંથી એકસો ત્રેસઠ જેટલા ટોટલ પોઝિટિવ ડિટેક્ટ થયા છે ભરૂચ જિલ્લામાં અને અઢાર આઠ હજાર સાતસો ચોત્રીસ જેવા એએનસીનું સગર્ભા બહેનોનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. એમાંથી ગયા વર્ષે બાર એએનસી પોઝિટિવ આવેલી છે અને જે બી બાર એએનસી પોઝિટિવ આવેલી છે એમાંથી સો એએનસીનું ડિલિવરી બી થઈ ગઈ છે અને એનો જે બાળક આવ્યા છે એને નેવરાપિન આપી છે અને એ બાળકો પણ એનો ડીબીએસ ટેસ્ટ કરી અને નેગેટિવ થયેલા છે. હાલમાં જે એચઆઈવી પર કામ કરતા આ પાંચ ભરૂચ જિલ્લામાં સેન્ટરો છે, એ સેન્ટરો થકી ત્યાં સાથે સાથે એસએસકે એક પ્રોગ્રામ ચાલે છે ભરૂચ જિલ્લામાં. એ જે એચઆઈવી જે પોઝિટિવ આવે છે એના જે પાર્ટનર નેગેટિવ આવે તો એ નેગેટિવ પાર્ટનરને ફોલોઅપ કરી અને એનું ટેસ્ટિંગ કરવા માટે એસએસકે સંસ્થા અહીંયા ભરૂચ જિલ્લામાં સિવિલમાં ચાલે છે. તો આમ જોવા જઈએ તો ભરૂચ જિલ્લામાં ટોટલી ઝીરો પોઈન્ટ એકત્રીસના રેશિયો પ્રમાણે એચઆઈવી પોઝિટિવ દર વર્ષે ડિટેક્ટ થાય છે, જે ભરૂચ જિલ્લામાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોવાથી અને બાજુ બાજુમાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોવાથી ત્યાં માઇગ્રેટ પોપ્યુલેશન વધારે હોવાથી એચઆઈવી ડિટેક્શનનું પ્રમાણ પણ અહીંયા વધારે થાય છે અને લોકોને સારી સેવા મળે એના માટે આ પાંચ સેન્ટરો કાયમ માટે તત્પર રહે છે. કોઈ બી લોકોને એચઆઈવીની જાણકારી, હેપેટાઇટિસની, એસટીઆઈની જાણકારી હોય તો આ પાંચ સેન્ટરો છે, ત્યાં વિના મૂલ્યે ટેસ્ટિંગ અને કાઉન્સેલિંગ કરવામાં આવે છે.